ડભોઈના રેફરલ હોસ્પિટલમાં છેલ્લા ચાર દિવસથી જમવાનું આપવામાં નથી આવતું, જેના કારણે દૂર દૂરથી આવતા ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને જમવાનું મળી રહે તેવી માંગ કરવામાં આવી છે. ડભોઈના રેફરલ હોસ્પિટલમાં છેલ્લા ચાર દિવસથી જમવાનું આપતા નથી એવું દર્દીઓની બૂમ પડી રહી છે, ત્યારે સરકારી હોસ્પિટલની મેડમને પૂછતા હજુ નોંધાવ્યું છે, આવશે તો જમવાનું આપીશું. હાલ તો છેલ્લા પાંચ છ દિવસથી જમવાનું મળતું નથી. સવારે દૂધ અને બપોરે જમવાનું, ચાર વાગે નાસ્તો અને સાંજે જમવાનું પણ નથી આપવામાં આવતું. શું સરકારમાંથી જમવાનું આવતું નથી કે પછી રોજના અહીં પાંચસોથી છસો દર્દીઓ આવતા હોય છે, તો તેમાંથી દસથી પંદર દર્દીઓ દાખલ થતા હોય છે, જેમાં કેટલાક ડિલિવરીના ઓપરેશનો અને અન્ય ઓપરેશનોના દર્દીઓને દાખલ કરતા હોય છે. ડભોઈ તાલુકાની સૌથી મોટી હોસ્પિટલમાં સુવિધા જમવાની ના હોય, જેને લઈને દર્દીઓમાં રોજે રોજ રોષ જોવા મળી રહ્યો છે. વહેલી તકે ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને દાખલ કરતા હોય છે, જેમને જમવાનું મળે એવી માંગ ઉઠવા પામી છે.
સાહેબ, મારે મારે છોકરીના છોકરાને એડમિટ કર્યો છે કાલે એક વાગ્યા પછીના, પણ નથી રાત્રે જમવાનું આવ્યું કે નથી અત્યારે આવ્યું. કોઈ ચા નાસ્તો નહીં, કોઈ સુવિધા છે નથી.
પાણીની સુવિધા?
પાણીની સુવિધા તો છે, પણ બીજી કોઈ સુવિધા છે નથી.
તો તમે વાત કરી હતી જમવા માટેની?
ના, અમે વાત નથી કરી.
એટલે શું કહે?
અમને એવું જ કે અમારા છોકરાને મટવા સાથે કામ છે અમારે તો. હું અહીંયા ડભોઈમાં જ રહું છું, સોની ફળિયામાં ભાડેથી રહું છું. મારી છોકરીના છોકરા નથી, મારી છોકરીના હસબન્ડ છોકરા બાપ વગરના છે. એટલે ના, રાત્રે જમવાનું નથી આવ્યું.
એટલે રાતે બી જમવાનું નહીં આવ્યું? બપોરે બી નથી આવ્યું?
બપોરે પણ નહીં, અત્યારે પણ નથી આવ્યું કે નથી ચા નાસ્તો કોઈ જ નહીં.
અને અત્યારે?